જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે પાણીમાંથી દળીઓ ભેગી કરો અને ઇનામ જીતો. તો બળુબા, ત્રણ ત્રણ જણા વચ્ચે આપણે કોમ્પિટિશન કરવાનું છે, બરાબર? તો પહેલા નંબર આપણે હું, દિલીપ અને ભાવેશ, આ ત્રણ જણા આયા છે. તો અમારું હશે પટ્ટી બોધ દેવામાં આવશે અને ત્રણેયના હાથમાં એક એક ડોલે હાલવામાં આવશે, બરાબર? હશે પટ્ટી બોધ દઈ એટલે આ તળાવની અંદર દળીઓ નાખવામાં આવશે. અમાર ત્રણેયમાંથી જે મોણા સૌથી વધારે દળીઓ ભેગી કરશે એ મોણા વિજેતા થાહે અને દરેક રાઉન્ડે વિજેતા મોણાને 500 રૂપિયાનું ઇનામ મળશે. Ready?
Ready, ready.
1, 2, 3.
ભાઈ ભાઈ, હેડો, વાંધો નહીં. ટાઈમર ચાલુ હે ને?
પડ્યો તો.
એક દળી આવીને માથે ડોલ ભરાઈ ગઈ.
આ ચિયો ખખડા ખખડાવે.
એક મિનિટ.
હા.
જલ્દી. લા, પાણી વાગોળો કે યાર ઓમ. ડૂબકી તો મારો એક. હરીબા.
હાલ નાવાનું ના છે પહેલા.
કોઈ કશું કહેતા નહીં હો. ઓવે, ખાલી કહેવાનું નહીં, એમને કહો ફોનમાં ખબર પડી જાય. તો ભાવેશ આ બાજુ દળીઓ વેણી રહ્યો છે. હાથમાં તો આવે છે મારા ઓળખ્યા. તો
ભાઈ, ભાઈ. ચલો, એક 54, એક 55, એક 56, 57, 58, 59, સ્ટોપ.
ભાવ ખોલ ખાઈ લીધું. ભાવ એકલી દળિયામાં તો.
એ ભાઈ, બહાર આવતા રહો જલ્દી ફટાફટ.
કેટલી ભાવ?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14 ને 15.
31.
15.
15 ની 16 31. કેટલી છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13 13.
આપણો હોળ વાળા જીતી ગયા.
ચાલો ભાગ, એટલે ભાવ જીતે તો ભાવેશ ને 16 દળીઓથી ભાવેશ જીતી ગયો. હા, દળીઓ ફેરથી નાખવી પડશે હો, દળીઓ વેણી ગયો. વાઘુભાઈ, બધી બાજુ સોફેર ફરો.
મારા પગમ તે નાસી એટલે ડોલ ભરી ગયું.
એ નહીં ભરવાની.
મારી ઈચ્છા.
હાથથી ભરવાનું.
એટલે આ ચોખવટ થઈ ગઈ એમ.
હેડો એ રેડી.
ડોલ તો હાલવા દો.
લે ડોલ આલ દો કે યાર, હેડો હેડો.
તમે તારો ઉતાવળ ના કરો, શાંતિથી કરો જે કરો. ચેલેન્જ બગડશે આખી.
હા. 1, 2, 3, સ્ટાર્ટ.
એક દડી આવે ભગવાન કરે.
આવશે આવશે, ચાલ ચાલ.
તો પેલી બાજુ વિપુલ એકલી દળીઓ જીતી છે. વિપુલ બાજુ જુઓ તમે.
હા, બરાબર. રાવા દળીઓ યાર કે.
ચાલ.
એક દડી તો લેવા.
આ ડોલ થઈ ભાઈ, મારે એક દળી હતી મોય.
લે, ચાલુ કરી હેડો.
સ્ટાર્ટ.
તો પેલા ફોનમાં ટેમ્પરેચર આવી ગયું હતું એટલે ટાઈમરમાં થોડું આગળ પાછું થાય.
ટાઈમર સ્ટોપ જ કરી.
સ્ટોપ કરી દે ને.
ચલો ભાઈ, 1 મિનિટ.
ખાલી 10 સેકન્ડ આલજે અભી વધારે. ટાઈમર સેટિંગ થઈ જાય, 10 સેકન્ડ કે 15 સેકન્ડ વધારે આલજે. એડિટિંગમાં દસા
એ તો હું લેવાનો રાઉન્ડ એટલે વાંધો ના આવે.
એટલે 10-15 સેકન્ડ વધારે આલશે એટલે ટાઈમર કમ્પ્લીટ 2 મિનિટનું સેટિંગ થઈ જાય. ટેમ્પરેચર આવી ગયું હતું ને એટલે.
સુખીતા ભાઈ,
પેલી બાત તમે જોઈ લો.
મારો વાઘ આવ્યો. કેવી જતી રહી ભાઈ?
કે મેણીઓ તોડી નાખી. તોડી તોડી. મેં તો ગારો થઈ ગયો એટલે. કયો મારી ડોલમાં નાખી દો કે લે.
ટાઈમ થયો.
ચલો ભાઈ, 5 સેકન્ડ હે. સ્ટોપ.
ચલો સ્ટોપ ભાઈ.
ટોપ.
પેલા કિશન, તું કરી નાખ ખુલી.
કરી આલો વચ્ચે દળિયું.
ગણી નાખજો. આ બાજુ આવતો રે ભૂપત.
જો પેલા કિશન ની ગણું. 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12.
કિશન ની 12. ભૂપત તાર કેટલી?
મારા પોત ના ત્રણ જેટલી તો 8.
વિપુલને દળિયો ગણો.
1 2 3 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22.
ભૂપત ની 8. 22. વિપુલ વિનર. જોરદાર જોરદાર.
દળિયું હાથમાં નહીં આવી.
ચલો બે ભાઈ જીતી ગયા હતા.
એ હવે અંદર ને બહાર બીજા બહાર નીકળી દો.
હરીબા દળીઓ નાખવા માંડ્યા છે અને વાઘુબા, મફુ કાકા, જલુબા ત્રણે જણા પટ્ટીઓ બંધાઈ ગઈ છે. તો આ વખતે અધરથી શૂટિંગ કરીએ થોડું.
ડીકે ડીકે
જોરદાર દેશી સ્વિમિંગ પુલ.
હા થોડી
બહુ મોજ છે.
નાખું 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 નાખું, ચિંતા ના કરો.
ગરમી પડે છે, પાણી ઠંડુ છે, કોઈ ચિંતા જેવું નહીં. બધા કાળા પડી જાય ખાલી.
બેઠા એમ ભાઈ ઉભા થો.
એ અનુભવ લી છે કે સી બાજુ
બધી ડોલમાં આમ રાખો તો આવે ટપાકા વાપરે છે. બળાય છે લ્યા. પગ બેના.
ચાલો ભાઈ, ટાઈમર ચાલુ કરો.
ટાઈમર વાળો કોણ છે ભાઈ?
1 2 3 સ્ટાર્ટ.
એવું હાથું ના પડે, ધક્કો મારીને પડો.
હળવે હળવે ઉતરો પણ
સદસ્ય આમ રહેજે, પેલા દેખાય.
જો જો જો.
બાસ્કાઈ.
ભાઈ ટકરાણા.
આરામ તો એક દડી ચડતી ભાઈ તો નાસી લેવાય ની.
મિસ્ટેકમાં લોતા વાગે.
હા હા.
હવે હું કેવું હોય મારે ડોલ દોડે અધર રાખો, પાણી પર પાછી આવે.
અરે વાહ મફુ કાકા.
અરે વાઘુબા વિજેતા.
વાઘો વિનર છે. વાઘો બાબા જોડે ના જીતી.
હેડો ભાઈ, 1 મિનિટ.
પેલા બે એને તાર શું કર્યું છે અમે?
જલુબા જલુબા વિનર.
તું તાર મફુ કાકા જોડે જોડે રહો કાકા.
ત્રણે ત્રણ ભેગા. પેલા ફોનમાં ટેમ્પરેચર આવી ગયું, બીજો ફોન ચાલુ કરી દીધો તરત તરત.
ડોલ ભરાણી, જલુબાની ડોલ ભરાણી લાગો.
બધા પેલા ફોન આવ્યો તો ટેમ્પરેચર તરત તરત ચાલુ કરી દીધો બીજા ફોનમાં.
ચલો ભાઈ, 1.5 મિનિટ. વાઘુબા વિજેતા.
એટલે એ વાઘુભાઈ કેટલી બધી જાણી. વાહ ભાઈ વાહ.
ડોલ ઉગાડે યાર.
એ તમારે જોવાનું ભાઈ હો.
પડી જાય તો નીકળે હો ડોલ.
પેટી ભરવી પડશે.
ચલો ભાઈ, 10 સેકન્ડ બાકી.
ગડા 4 સેકન્ડ વધારે આલજે.
55. 1, 2, 3.
Ready ready. તો 4 સેકન્ડ વધારે આલી, કારણ કે ટાઈમર ટેમ્પરેચર આવી ગયું હતું એટલે.
બબુ કાકા કેટલી?
ઓસો.
વાઘુબા ગણજો.
બધી વેણી લીધી, ચોથી હાથમાં આવે.
એ રોહિત, આવું ના કર કી યાર, આવું ના કરી યાર.
15,
હોળ વાઘુબાની હોળ ચેલેન્જ માંથી યાર.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38.
ઇનામ રેજી. કને કરી આટલી બધી? વાહ બાસ્કુજી વાહ, જોરદાર. તો બાસ્કુજી વિજેતા થઈ ગયા છે, જોરદાર કહેવાય. તો હવે આયા છે આપણે પાટણનો બંકો, અભિક અને શ્રવણ, ત્રણ જણા છે. એ બોલતા ને, જોરદાર જોરદાર ધમાકો. તો તમે જોઈ લ્યો, ફૂમતાડજીની સ્ટાઇલ જોવા માટે જ હું બેઠો સ્પેશિયલ, કારણ કે બહુ મગજથી અંદર પડ્યા છે એ.
હજી તો પાણી ભર્યું.
કારણ કે અમારી ટીમમાં સૌથી વધારે મગજ હોય ને તો ફૂમતાડજીનું. બધી વાતે ઇન્નમ બંકો નામ નહીં પડ્યું.
હા,
જો બંકો છે ને, બંકો બાર બાર હતા બધું શીખી ગયો.
બધાના મગજ હોમ હેડે અને એનું વાળું.
પણ બંકો હવે મને લાગે છેતરાઈ ના થાય. પેલી બાજુ તમે જોઈ લો, પેલી બાજુ શ્રવણ અને અભિક હોમા હોમા ટકરાય એવું છે. તો આ બાજુ બંકો બૂમ પડાઈ રહ્યો છે. તમે જોઈ લો કેટલી દડિયમ રમે બે જણા. એ અભિકને તમે જુઓ, અભિક એક મારતો માંડ્યો છે.
લેડો ભાઈ, 1 મિનિટ.
આ બાજુ બંકે ખાસી દળીઓ વેણી છે. શ્રવણ ભોળો કહેવાય, શ્રવણ આ બાજુ આવતો રહ્યો છે, છેતરાઈ ગયો છે.
કોઈ ઉતરતા નહીં ભાઈ, બરોબર? છેલ્લે આ તઈને દળિયો આવી.
ટાઈમર ચાલુ છે પેલું. શ્રવણ તો અમારે નાવા જ પડ્યા છે.
પાણી છોટતા હતા મને યાર, એટલે હું આવી ગયો હતો.
તો પેલા તેમાં સો જીતું હોય હતું જ નહીં કોઈ જીતે એવું રમ્યો જ નહીં, એવું રમ્યો જ નહીં.
તે જેટલી કરી હતી
કેટલા અડત્રી કરી, અડત્રી કરી હતી.
તે હોળ કરી ને થોડું બત્રી કર તો પેલા અડધી
ડબલ મહિના તો તું હરખાય.
એ પડું લે.
તો અમે કોઈ નહીં કરી, તું તો માથે પડ્યો.
લેડો ભાઈ, ટોપ
ટોપ થઈ ગયું લે, દડિયો ગણી નાખો.
એ ઉભા રહો એક મિનિટ, ઉભા રહો. બીજા બીજા કોઈ ના ગણતરી
એ તો એના હાથે કરે. હવે હાથે જ કર્યું બધા.
ડીકે ડીકે રહેવા દે, ડીકે રહેવા દે.
ડીકે મોની જાય, ડીકે ચિંતા નહીં મને, એની લગીને ચિંતા નહીં.
હા હા, દોડ્યું છે ને પાછી લે.
એ માટી ના નાખી યાર.
આ કનું આલ્યું એટલે આ કનું આલ્યું તું સરવણનું, સરવણનું બાર.
સરવણની બાર.
લે દશા, લે દશા, ડોલમ ડાયરેક્ટ છે.
નાસી દે મોય.
4 8 6.
તો મોય કોમ નાખો લે, વેણવી પડશે પાછી.
જો 1 2 3 4 5 7 8
નાખું લે, અમર નાખ ગણી ગઈ.
એ હવે વધના ખેલ ના કર, પેલી દરિયો ભરીને નીકળી જા.
10 12 13 14 15 16 17 18 19
હેડ હેડ. એ ડુમચી મારા કંપા નીકળ.
22
તો સરવણ તો ખાલી નાવા જ પડ્યો તો પેલા બે વિજેતા થયા એમ થઈ
સન્યા પેલી દળિયો લેતા લે.
26
અને એમાં હા ના યાર, હારવા જ પડ્યો તો
નાવા તો પડ્યો, જીતવા પડ્યો તો, જીતવા પડ્યો તો. તારા કે સરવણ ખાલી નાવા પડ્યો તો.
30 31.
સરવણ નાવા પડ્યો તો મને ખબર હોય ને એની.
ભાઈ અભુજી ને 32, અભુજી વિજેતા.
ભાઈ નહીં.
અને ફૂમતાઈને
હા, અદર ભાઈ નહીં.
હા, ફૂમતાને 21 છે ને,
ફૂમતાઈને છેતરાઈ ગયા ફૂમતાઈ, ખૂણો હળવો પકડી નાખ્યો, અભફ આવી ગયો.
24 નહીં થઈ 23 થઈ 23.
હવે આવ્યો છે આપણે રોહિત, પેલી બાજુ શ્રવણ અને અનિલ.
સ્ટાર્ટ. બોલો પાણી.
તો હવે પડ્યા છે ત્રણ જણા.
હિપોપોટેમસ. હિપ્પો હિપ્પો.
બોલ હમીરાજ, પેલા તો કોઈ આયેલી ખાલી થઈ જાય એને કે બધાને ભાઈ સમજાય એમ.
રોહિત ભાઈ અળવા અળવા હેડો. તું તો અળવો મરે જાડિયા, અળવો મરે તું તો.
તું તો ફરે જા.
નાચકલી કોમેડી કરો ને એવું જ થાય.
એ રોહિત હમણાં આય આય. પાણીમાં આવ્યો હિપ્પો.
અવાજ કોણ છે?
કમાઈ ગયો.
ઘણા દાડે મળી યાર.
કે માતા કો. ચલો એક મિનિટ.
કોઈ કર્યું નહીં લ્યા.
અમુક તો વન વગડા.
પેલું વેણાઈ ગયો.
એવું છે.
વકડાનો પત્તો ધરી ગયો.
અલે આ કોણ છે?
હું છું, બહાર જ બેઠો છું.
ન્યા કે ભાઈ. અને આટલો ફેર આ બાજુ છું
પેલી બાજુ જુઓ તમે, બૂમ પડાઈ રહ્યો છે શ્રવણ.
શું કે કે હાવ કોરામ ફરતો હતો.
કશું નહીં કહું.
વાયરાની બતી રહી હતી બધી. લઈ ગયો.
ઓ શું એ ખબર નહીં.
કશું નહીં તો માણસ છે.
ચલો 1.5 મિનિટ.
વાઘુબા આ જો.
આ ટિફિન નહીં આવ્યો ને?
એક દડી નહીં રાખી હોય એની.
એ ફિલ્મમાં કા થોડું સીટી કર, દડિયો સીટી કર, દડિયો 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 સીટી કર, સીટી કર, સીટી કર, સીટી કર. લઈ જાય બધી.
આવું ના હોય યાર, કોઈ જાય.
શ્રવણ તો રોહિત 1.50.
સીટી કરો. આ એક જગ્યા ભેગી તો ના રાખો.
એટલે ક્યો જઈ લે બધી ઘડી વારમાં.
દડીઓ બધી ખાલી કરી નાખી.
57, 58, 59.
પૂછતો ભાઈ.
સ્ટોપ.
તું ભાવ તો.
હવે ભાઈ પટ્ટી ખોલી.
પટ્ટી ખોલી નાખો.
અનિલ, તારી દડીઓ કઈ દે ગણી કેટલી છે?
સરવણે અને રોહિતે વધારે વેણી.
અનિલ ના રવા દે, અનિલ વિજેતા નહીં.
અનિલ કાઢો.
ભાઈ ઉતાર નાખે.
દડીઓ વેણ લેજો ભાવ.
ઓલે.
એ દડીઓ લાવો પેલા.
રોહિત તો છેતરી ગયો બધાને.
ઓલે. એ દિલી દિલા ગણતરી ચાલુ કરી દી. બરોબર, આ સર રોહિતની દડીઓ. એ રોહિત બાજુ.
રોહિત બાના કઈ છોકરા.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
રોહિત નહીં.
સરવણીઓ ખાસી વેણી છે.
એક ખૂણો આવી ગયો એને એવો.
પણ એને વેણવાન કળા હારી.
39.
રોહિત ને 24.
હા.
તો શ્રવણ વિજેતા થયો છે.
ભાઈ, વિજેતા માણસો બધા આવી જાઓ હેડો.
ભાવ, તું નતો જીત્યો?
જલુભા.
તું નતો જીત્યો?
જીત્યો પણ આમ કરો.
ભાવ, ભાવ.
ઇનામ લઈ જા.
આવી જાઓ, ભાવ જીત્યો.
માર નહીં લેવો ઇનામ.
ભાવ છે જીત્યો.
અભિક અને ભાવેશ. લે ભાવ, અભિક.
લઈ લે.
અભિક જીત્યો ને? એક અભિક. લે બળુબા, ભાવ ના દેજો ભાઈ આવે એટલે. તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.